ઝાલોદ પોલીસે ઠુઠીકંકાસીયા ખાતેથી ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કર્યો. આ તારીખ છ આઠ બે હજાર પચીસ બુધવારના રોજ બે ઈસમોને ઝડપી પાડી કુલ છ ઈસમો વિરુદ્ધ સવારે ચાર વાગ્યાને પંદર મિનિટે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે નાઇટ પેટ્રોલિંગ વિસ્તાર પર નીકળેલા હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બે ઈસમ જેઓ કે ડુંગરા તરફથી એક સફેદ કલરની ઇકો ગાડીમાં ઠુઠીકંકાસીયા તરફ વિદેશી દારૂ ભરીને આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દસ્તાવેજ સ્થળ પર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં પોલીસે બાતમી દસ્તાવેજ સ્થળ પર ગાડી આવતા તેને ઊભી રાખી અને તલાશી લેતા તેમાંથી એક હજાર નવસો બાણું રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો. ઉપરાંત કુલ મુદ્દામાલ ચાર લાખ ઓગણીસ હજાર નવસો બાણું રૂપિયા જે જપ્ત કરાયો હતો અને બે ઈસમોની અટકાયત કરી હતી. તેમજ ગાડીના આગળ પાયલોટિંગ કરી રહેલા બે ઈસમો અને દારૂ મંગાવનાર અને દારૂ ભરી આપનાર એમ કુલ મળી છ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.